વાગરાના એસટી બસ ડેપોમાં સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. સાથે જ ડેપો પટાંગણમાં પડેલ ખાડાઓનું પણ પુરાણ કાર્ય હાથ ધરાયું હતું. વાગરા એસટી બસ ડેપોમાં આજરોજ સફાઈની કામગીરી હાથ ધરાઈ હતી, સાથે જ ખાડાઓનું પુરાણ પણ કરવામાં આવ્યું હતું. એસટી બસ ડેપોની ફરતે ગંદકીનું સામ્રાજ્ય જામ્યું હતું, તેમજ ચોમાસામાં પાણી ભરાવાને કારણે ડેપોમાં કેટલીક જગ્યાએ મોટા મોટા ખાડાઓનું પણ નિર્માણ થવા પામ્યું હતું, જેને કારણે બસ ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાની નોબત આવી હતી. ભરૂચ એસટી બસ ડેપોના મેનેજર વિશાલ છત્રીવાલાની સૂચનાથી આજરોજ સવારે વાગરા એસટી ડેપોના કંટ્રોલર આસિફભાઈ ખિલજીએ સફાઈ તેમજ ખાડા પૂરવાની કામગીરી શરૂ કરાવી હતી. કંટ્રોલર આસિફભાઈ ખિલજીએ ખડે પગે ઊભા રહીને ડેપોની ફરતે સાફ સફાઈ કરાવી હતી, તેમજ ડેપો પટાંગણમાં નિર્માણ પામેલ મોટા ખાડાઓનું જેસીબી મશીનની મદદથી પુરાણ કાર્ય કરાવ્યું હતું, જેથી એસટી બસના ચાલકો સહિત ડેપોમાં આવતા મુસાફરોએ પણ તેઓની આ કામગીરીને બિરદાવી હતી.